તારીખ 18-5-2024 રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ઘઉં લોકવન 490થી 541 રૂપિયા, કપાસ બીટી 1358થી 1517 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 580 રૂપિયા, જુવાર સફેદ 730થી 835 રૂપિયા, જુવાર લાલ 800થી 921 રૂપિયા, બાજરી 395થી 511 રૂપિયા, તુવેર 1881થી 2346 રૂપિયા, ચણા પીળા 1160થી 1280 રૂપિયા, ચણા સફેદ 1415થી 2215 રૂપિયા, વાલ દેશી 1500થી 2080 રૂપિયા, વાલ પાપડી 1150થી 1860 રૂપિયા, ચોળી 2970થી 3511 રૂપિયા, વટાણા 1181થી 1730 રૂપિયા, મગફળી જાડી 1121થી 1290 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1260 રૂપિયા, તલી 2550થી 2950 રૂપિયા, એરંડા 970થી 1096 રૂપિયા, લસણ 1600થી 3100 રૂપિયા, ધાણા 1281થી 1615 રૂપિયા, મરચાં સૂકા 1150થી 3300 રૂપિયા, વરિયાળી 1100થી 1700 રૂપિયા, જીરું 4600થી 5800 રૂપિયા, રાઈ 1000થી 1423 રૂપિયા, મેથી 1100થી 1421 રૂપિયા, ઈસબગુલ 2060થી 2501 રૂપિયો, રજકાનું બીજ 3600થી 4760 રૂપિયા. હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. દરરોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.